બધા વડીલોનો ખૂબ ખૂબ આભાર. મને આટલો પ્રેમ આપ્યો તે બદલ પણ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. આ જગ્યા પર જ્યારે ડેવલપમેન્ટ કરવાની આજુબાજુના સોસાયટીના રહીશોએ જ્યારે વાત કરી હતી કે બેન, અમારે અહીંયા એક સ્ટેચ્યુ મૂકવું છે, અહીંયા અમારે થોડું ડેવલપમેન્ટ કરવું છે, સોસાયટીની સાથે રહીને મેં બી એમને જેટલું મારાથી યથાશક્તિ થઈ શકે એટલું મેં બી કર્યું છે. સોસાયટીએ પોતે જાતે, આજુબાજુની બધી સોસાયટીએ ઊભા રહીને જાતે એમણે કામ કર્યું છે. હું તો ખાલી સપોર્ટ કરું, મહેનત એમની જ છે. જેમ બાબા સાહેબે કહ્યું હતું કે સંઘર્ષ કરો તો તમને ફળ ચોક્કસ મળે. એમણે સંઘર્ષ કર્યો, આ એનું આ ફળ છે કે આપણે આ બાબા સાહેબના પૂતળાની ઉપર આપણે આજે અહીંયા એમનું અનાવરણ કરીએ છીએ, આજે આ જગ્યા ઉપર આપણે ઊભા છીએ. જેમ એમણે કહ્યું કે એક નગરસેવક તરીકે હું આ વિસ્તારની કોર્પોરેટર, આ વિસ્તારની નગરસેવક, એક નગરસેવક તરીકે તમારા બધાની સાથે બંધાવું છું કે જ્યારે પણ તમને મારી જરૂર હશે ત્યારે હું તમારી બધાની સાથે ઊભી હોઈશ.